Hi guys, good morning, જય માતાજી, જય બાબારી. આજે આપણે જો આ કેમ્પે રોકાણા રામદેવ સેવા થરાદના કેમ્પે. અને જો હવાના હેડવાનું ચાલુ જ હતું, પણ બ્લોગ અત્યારમાં સ્ટાર્ટ ચાલુ કર્યો.
Good morning.
Good morning બધાને. જો ચા નાસ્તો ગોઠિયા ને એવું બધું છે. અને આ બે આપણું બધી પબ્લિક, અડધી પબ્લિક પેલા ખાટલામાં બેસી, અડધી આમાં બેસી. તો ગુડ મોર્નિંગ વિઠ્ઠલગાય ને ગુડ મોર્નિંગ લાડુગા, ગુડ મોર્નિંગ.
જય રામાપીર.
જય રામ.
Good morning.
જો બધા બેઠા, અડધા પેન બેઠા, અડધા એ ડાલે બેઠા. જો તો આપણે આજે પેલા એમને હંગાત કરવા રહેવાનું હોય એટલે મોડું થાય, બરાબર? એટલે બ્લોગ આઈકન આઈકન જ આજ બનાવવાનો હો. આ જો જયસંગ બાબા સેવક આયા. તો જય રામાપીર, જય બાબારી. આજ આપણે આજ રોકાવાનું હોય પહાડવાળા એમને હંગાત કરવા, તો આઈકન આઈકન બ્લોગ બનાવશું આપણે. જય રોમા. ભગવાન બે જણા એકલા નહીં હરી ગયા, બધા પાછળના કેમ્પે હ અને બધા આવવાના. પેલા એમને હંગાત કરીને આપણે હે ને આગળ ગમે એ જગ્યાએ રોકાશું, કેમ કે આ રોમભાઈનો નેજો આપણે ભૂલી ગયા હતા હીરાએ, એટલે અમે લઈને જઈએ. હીરાએ થોડા આગળ આગળ જ જાય, બરાબર? લગભગ 1 કિલોમીટર આગળ જેવું જતા રહ્યા છે. આપણે એમના હંગાત રોકાવો ગમે એ જગ્યાએ, અને પેલા બધાને હંગાત કરીને અને આવો મળીએ બધાય. જો આગળ કેમ્પે મળાઈ. જય રોમા ભાઈ, જય બાબા. આપણે થઈ ગયા એમના હંગાત પેરા પેરા હંગાત હંગાત જઈએ. જો બધા જાય હા આગળ, શાંતિ શાંતિ જઈએ.
આમ બહુ બાકી નહીં રહ્યો હવે, પતી ગયું.
આમાં આપણે કેટલું બાકી છે?
લગભગ 90ની આજુબાજુ.
હા, 90 કિલોમીટરની આજુબાજુ બાકી છે. હવે જો આપણે દાડે થોડુંક ખેંચ્યું, થોડું હોજે એટલે.
કાલ હોજ સુધી પહોંચવાની શક્યતા ખરી આવું હેડીએ ને તો.
હા, સાચી વાત.
90 એટલે 45ની 45 45 બે ને પછી કાલ થોડું વધારે ખેંચાઈ જાય.
એને કેવું એને હોજે 70 જેટલું ના રે.
હા રે, એટલું રે.
હા, તો આપણે થોડુંક તો 20 જેટલું ખેંચ્યું ને.
હા, ચાલ પહોંચી ગયો તો પરમદાર સવારે પહોંચી જઈએ વહેલા.
હા, તો મળીએ આગળ જઈને કેમ્પે. જય રમાપીર. જો આપણે પહોંચે મંદિરે, પણ મને પી લીધું હોય પી ના રે, શું કે આગળ કે તો નહીં હરીએ. જય રોમાપીર, જય બાપા. હો ગયા ભગા જવાનું આ કણ કે આગળ કોણ એ આવો એટલે આપણે આ બે ને
5 મિનિટ બેસીએ તો પછી.
5-10 મિનિટ આ બે પેલા આવો તો સુધી, બરાબર.
હા, એમ તો હું રોકાવું.
જય રમાપીર, જય બાપા, મળીએ થોડી વાર. તો આપણે પેલા કેમ્પે નિહારી ગયા હતા, કોઈ મજા આવી નથી, કોઈ વ્યવસ્થા નથી, બરાબર. બીજી કોઈ વાણી ના સિવાય તો આપણે નિહારી ગયા. તો હજુ આ એવી જગ્યા ને ત્યાં એક 4-5 કિલોમીટર આવી રીતના કાપવાનું હોય તો તકલીફ પડી જાય એવી જગ્યા. લગભગ અમે 12 વાગ્યાની આસપાસ એક પહોંચ્યું. તો હવે હવે પગોન બે જ જણા નિહાર્યા, પેલા બધા આવા મંડ્યા પાછળ પાછળ વાળા નિહારી ગયા. એ રોકા પેલા એમને હંગત કરવા નહીં રહ્યા, એ હરવે હરવે નિહાર્યા, બરાબર. અમે જઈને આગળ કેમ જોઈએ, પછી એમને ફોન બોન કરશું કે આ જગ્યાએ આવી જાઓ.
ના, હજુ વાર લાગે.
તાપ બહુ પડ્યો અત્યારે નથી.
પેલો એ મળે તો આધાર.
જય બાબારી, જય. તરસ લાગી છે બરાબરની, પાણી પીવું થોડું આગળ જઈને. હા, એક જ થોડુંક ચરે એવું હોય બજાર આવીને નહીં ભગા પબ્લિક પાછળ આવે અને આગળ એટલું જાય. બસ પબ્લિક જો હવે
બેસી જાઉં, હું ધક્કો મારું જો રડતા રડતા પહોંચી નહીં જતા પેલા ઘરમાં.
અહીં જાઓ. હા, એ રામભાઈ હજુ કેટલું કિલોમીટર હશે યાર?
કેવું તમે?
ના રે, આ બધું થઈ 5-6 કિલોમીટર ભગા, વધારે શું તો કેમ્પ લાવી રહ્યા છે.
રોડ આવશે, રોડ પરથી પાછા ફાંસી અડવા થાય.
કેમ્પ તો હા વરસાદ થઈ ગયો એટલે ને તમે પાકી જવાની. આ તાપના લીધે આપણે પાકી જવાના. આ બુગડી આવી દીધો, આપણે બે અહીંયા ભગો આવી જતો હું. આપણે જય બાબા. ગાઈસ જો પગો આવો બે રે, આપણે મસ્ત સોયો બેઠે. આ ડીજે વાળા વખા બહુ પાડો આવી ગયા. 11 વાગે આયા રે કેમ્પે. અંદર જમવાનું ચાલુ ને આપણે જમવાનું તો આપણે પેલા જમી લઈએ, પછી મળીએ. જેમ કે અંદર ભીડ ને મજા નહીં આવે. જય રોમાપી. જો આપણે હે ને આરામ કરતા હતા, આરામ કરીને અમને અરે પબ્લિક તો જુઓ આમ ખાલી આગળ જાય હો. જો અમે હારી હરવે હરવે બહુ જ આરામ કરી લીધો આજ તો, કોઈ ખબર જ નહીં રહી કે ઊંઘે ચણે અને ઉઠ્યા ચણે અત્યારે એવું હજુ ટાઈમે જોયો નહીં કે કેટલા વાગે કેટલા રહી. અત્યારે એમને મેળવા ચાલુ કરી દીધું હોય. તો જય રોમાપી, જય બાબારી. તમે ખાલી પબ્લિક જુઓ, અને અમે એટલે ચાલુ કરી નાખ્યું ભરતીનું ચાર જણાએ. હા, આજ તો મસ્ત પવન, હા, એટલે હેડવાની મજા આવશે. જો અગર આપણે પોણી પીવું હતું, પોણી આવી ગયો.
બોટલ આપે છે.
હા, પાણીની બોટલ વાલા આગળ.
પણ બેના વચ્ચે લઈ લેજો હો, બેના વચ્ચે લઈ લેજો.
હા, બે ના વચ્ચે નહીં, લાવો શાંતિ લાવો.
ગરમી
સફરજન એક આલો ને ખાલી. હાલો. ના, બસ બસ બસ. તો પાણીની બોટલ અને સફરજન. 4 વાગ્યા તો 10મો દિવસ નો બગા આપણે 10મો દિવસ આપણે કાલ લાસ્ટ, કાલ આપણે પહોંચી જવું રણુજા. આઈકણી હજુ 70 જેટલું બાકી છે, 70 કિલોમીટર. તો પબ્લિક પાસે એટલું આવે. હરવે હરવે જેટલું કપાય એટલું હજુ 70માં એવું ઓછું કરશું, કાપશું જેટલું કપાય એટલું. નાઇટ રહીએ અહીં જેટલું રહે ભાઈ આપણે કેવું તમને તો આપણે કાલ પહોંચી તો જઈશું જ. જય બાબારી, જય રોમા. રમાપીરની મેરથી આપણે વાતાવરણ આજ મસ્ત અને ફૂલ પવન આવે. જો ખાલી મસ્ત. અને હોમે આપણે જે ધાર દેખાય કણ મંદિર હે ને કેમ્પ હે, તો આપણે રોકાઈએ આગળ થોડા. હા, જમીન ફરતી બાજુ. જય રોમાપીર. ફાઇનલી ટારમાં એમ બે હતા ને અમારા ભગવાન વિઠ્ઠલ કા આવો. જો મસ્ત જગ્યા ઉપર આવી આરામથી શાંતિ થોડી બેઠા હતા. એટલે ઘડી રાય આવો પાછળ પાછળ જવો બગા બેહું નહીં 5 મિનિટ તમાર. હા ના, એ મહેમાન બે રહ્યા તમાર માટે કહું હું બેહું એમ. હું તો આરામ લઈ લીધો તમે આ તો દી શેર મારે ખાલી આમ પવન જેવો મજ. જય રમાપીર, જય બાબા.
આપણે ભીખુલીના રણમાં આવી ગયા છે.
જો ખાલી આમ ઠેઠ દિયારો કેટલા કિલોમીટરનો રસ્તો બેટા?
અરે 10-12 કિલોમીટરનો
12 કિલોમીટરનો રસ્તો હો ભીખુડી જવા માટે. હજુ તો 1-2 કિલોમીટર હજુ બાકી રહી ગયો.
3 કિલોમીટર. અમે ભીખુડી પહોંચ્યા નથી.
આ તાપ નહીં પણ પવન બહુ વધારે. તો ખાલી તાપનું વાતાવરણ નહીં, પવન બહુ વધારે. ઠંડુ પાણી આવ્યું, પી લઈએ આપણે, લઈ લઈએ એક બોટલ.
જીરા નહીં, જીરા.
મસ્ત ઠંડી બોટલ લાવ્યા હતા પાણીની. તો જઈએ. અરે અરે જય રમાપી જય બાબા. ભીખુડી 1.5 કિલોમીટર બાકી હે. જો હા
જય રોમા, જય બાબા.
આ બધી પબ્લિક આવે અને આગળ જાય. આગળ બી હાલત કલ્પેશનું ડાલો જીવો કે આગળ એમ કે જગ્યા બગ્યા હોય તો
અને 2 કિલો ભીખુડી રહી હે.
2 કિલોમીટર જેટલું નહીં, 2 કિલોમીટર જેટલું રહ્યું. એ જગ્યાએ આપણે નાઇટ કરશું. તો એ કાલે વહેલા નિહાળશું, પછી સીધા રણુજા. જય રોમાપીર, જય બાબા. પહોંચી ગયા. છો આપણું ડાલું? ના ના, આ દોય આ પડી જો. હોવા પેલો રહ્યો ના ચો બધા આપણા એ ને જો આલિયા ભગા મને પી લઈએ. તો કલ્પેશને જમવાનું વેક અને આપણે નાહવા જતા તો ફરતીનું નહીં લીધું.
આજ હોય તો ઉપર આવે અને બાબાનો પ્રસાદ લઈ શકે છે. જય બાબેરી, જય બાબેરી, જય બાબેરી.
હા જો ખાલી પબ્લિક.
અઠવાડો મૂકવાનો નથી ઓ કાકા.
આપણે ચપ્પલ આ ઉતારી દે. હું હજુ ચો જ્યો પાછળ બધા જમવા બેઠ્યા. જો અમારા કલ્પેશ એમને વેક
ખાઈ લો, ફટોફટ ખાઈ લો.
બાબાનો પ્રસાદ ચાલુ છે. જે કોઈ ભક્તો બાકી હોય તે ઉપર આવીને બાબાનો પ્રસાદ લઈ શકે છે.
સેવામાં આવી ગયા હેરાય, બધા જમવા બેઠા. આપણે પણ ખાવાનું હોય તો આપણે જમી લઈએ.
અને પાણીનો બગાડ ના કરતા હો, પીવાના પાણીનો બગાડ ના કરતા.
જય રોમાપીર, જય બાબારી. મળીએ જમીન ભાઈ. ગાઈસ, જો આપણે જમવાનું લઈ લીધું. હા, અને જો લાડુ કાંઈ અને કલ્પેશને ફેંકવાનું ચાલુ કર્યું અને ભગવાને તો આપણે ખાવાનું હોય તો ખાઈ લઈએ અને પછી મળીએ થોડી વાર રહી.
જય બાબારી, જય બાબેરી, જય બાબેરી. થાળીમાં અઠવાડું મૂકવું નહીં મોટા ભાઈ, થાળીમાં અન્નનો બગાડ કરવો નહીં.
જય બાબારી, જય રોમાપીર. ગાઈસ, તો આપણે ખાઈ લીધું, ખાઈને અને બેઠા તો આપણા તારા જોડે. જો ફાઇનલી આપણે ના હાય નાવા ધોવા માટેનું. હા, આપણે પ્રસાદ લેવા બધું જમવાનું ચાલુ હોય તો આરામ કરીએ ઘણું. જય રોમાપીર, જય બાબારી. જોઈએ કે અહીં નિહાળવાનું કે નહીં નિહાળવાનું, કે તો નિહાળશું, નકર પછી એને હું જાઉં. ઊંઘવાની વ્યવસ્થા સારી છે એટલે કોઈ વાંધો નહીં. તો જય રોમાપીર. બાય ગાઈસ, તો આપણે ખાઈ ભાઈને અને જો હેન્ડબંધ ચાલુ કરી નાખ્યું બધાને ફરતીનું. આજ નાઇટ ખેંચવાની છે કે 60 કિલોમીટર બાકી છે આપણે, એટલે જેટલું હેંડાય એટલું હેંડશું અને પછી જો સારી જગ્યા આવે એ ગણ હું જવું. તો જય રામાપીર. જો આપણો વિડીયો ગમો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગમાં કાલના રણુજાના.